આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાંકરેજ તાલુકાના ધુડાનગર, આકોલી, ઇન્દ્રમાણા તાલુકાના ધુડાનગરમાં વિચરતી વિમુક્તિ જાતિ સમાજના લોકોને ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો દરેક સમાજના ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું. ફાઉન્ડર કૃણાલ શાહ આકોલી અને એમની ટીમ દ્વારા 100 જેટલા લોકોને ગરમ ધાબળા વિતરણ કરાયું. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોને ગરમ ધાબળા વિતરણ કરવા માટે આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. નિધાર, આકોલી, કાકર, ઇન્દ્રમાણામાં કરાઈ રહ્યું છે ધાબળા વિતરણ.
ટ્રસ્ટ દ્વારા ધુરાનગરમાં આજે વાદી સમુદાયના પરિવારને ધાબળાનું વિતરણ કરી આપણે કુણાલભાઈ શાહ તેમના દ્વારા આપણે ધાબળાનું વિતરણ કરી લોકોને આનંદ થયો. અને આજે અમને એવો લાગ્યો કે આજે ધાબળા આવ્યા જે ઠંડીના કારણે અમને જે સાથ સહકાર આપ્યો. તમામ ટ્રસ્ટના જે આપણે કેસરભાઈ છે, તમામ ટ્રસ્ટના જે લોકો છે એમનો અમે આભાર માના છે. દિલથી અમે એમને કહીએ છીએ કે જય શ્રી રામ.
આદિનાથ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભાઈ કુણાલભાઈ શાહ આજ અમારા ધુડાનગર ગામે વિચરતા સમુદાય વાદી પરિવારમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યો. એમનો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.